નમસ્કાર મિત્રો, ખબર ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ડીસામાં ભારે વરસાદના કારણે ભાદરા ગામમાં પાણી ઘૂસ્યા. તંત્ર દ્વારા લોકોને સતર્ક રહેવા સૂચના. પીએમ ધન ધાન્ય કૃષિ યોજના દેશના 100 એવા જિલ્લાઓમાં અમલમાં મૂકવામાં આવશે. અમદાવાદના બગોદરામાં એક જ પરિવારના 5 સભ્યોએ કર્યો સામૂહિક આપઘાત. ગુજરાતમાં મેઘરાજા બોલાવશે ધબડડાટી. આંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. શેરબજારના નામે લોભામણી સ્કીમથી ચેતજો. સુરતમાં સામે આવ્યું ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ. આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. યુવા ધારાસભ્ય રાજીનામું આપી રાજકારણ છોડ્યું. ભારત પાકિસ્તાન મેચ પહેલા મોટો હોબાળો. સ્ટાર ખેલાડીઓએ મેચ ન રમવાનો લીધો નિર્ણય. 4 વાગ્યા સુધીમાં મેઘો છોતરા કાઢી નાખશે. સૌરાષ્ટ્ર કચ્છમાં તો રેડ એલર્ટ જાહેર. હવનમાં હાડકા નાખવાનું બંધ કરો, નહીં તો ક્યાં ખોવાઈ જશો એ ખબર નહીં પડે. અમિત શાહે કર્યા કોંગ્રેસ પર આકરા પ્રહારો. આવાસ યોજનામાં પૂરતી સુવિધા નહીં અપાય તો મહાનગરપાલિકાને કોંગ્રેસ કરશે તાળાબંધી. ગોપાલ ઇટાલિયાના સાવજ ડેરી પર ગંભીર આક્ષેપ. ઝેરી દૂધથી ભાજપ નેતાઓ કરોડો કમાય છે. 70,000 લીટર દૂધ ઘટ્યું. વૃક્ષો ધારાશાયી, ટુ વ્હીલરો બંધ પડ્યા, ખેતરો બેટમાં ફેરવાયા. થોડા જ વરસાદમાં ઉત્તર ગુજરાત પાણી પાણી. દેશના 1000 આઈટીઆઈ કેન્દ્રોને કરવામાં આવશે અપગ્રેડ. સરકારે આ યોજનાને આપી મંજૂરી. રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં આભ ફાટ્યું. શહેરોમાં રીતસરની નદીઓ વહી અને જળ પ્રલય વચ્ચે જનજીવન થયું અસ્તવ્યસ્ત. સીએમ યોગીની પીએમ મોદી, અમિત શાહ અને જેપી નડ્ડા સાથે ખાસ મુલાકાત. સુરતના બિલ્ડરે ફાર્મ હાઉસમાં સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું. ફરિયાદ નોંધાતા ચકચાર. વિદ્યાર્થીનીને પાસ કરવાની લાલચ આપી છેડતી કરતા લંપટ શિક્ષકની ધરપકડ. વડોદરા કેનાલમાં કાર ખાબકતા 2 લોકોના મોત, 2નો આબાદ બચાવ. ઈ ચલણના નામે થતી છેતરપિંડીથી બચવા માટે જાહેર કરાઈ ગાઈડલાઈન. ફોનમાં ડાઉનલોડ કરી લ્યો આ એપ્લિકેશન. સંપૂર્ણ સૂર્યગ્રહણથી દુનિયાને આશ્ચર્ય થશે. બપોરે 6 મિનિટ સુધી રાત જેવો અંધકાર છવાઈ જશે.
પાકિસ્તાન પઠાણોનો જોરદાર બળવો, મુનીર સરકારની માઠી દશા બેઠી. આ તારીખ પૂર્વે અમેરિકા સાથેની ટ્રેડ ડીલને લઈ આવી શકે છે ખુશખબરી. હોમ લોન લેવામાં ઉતાવળ ન કરતા પહેલા આટલા દસ્તાવેજો ચેક કરી લેજો. અમિત શાહે પુષ્કર ધામી સરકારને આપ્યા અભિનંદન અને કહ્યું કે વિકસિત ઉત્તરાખંડથી જ વિકાસ પૂર્ણ થશે. જામનગર, દેવભૂમિ દ્વારકા અને મોરબી જિલ્લામાં વિકાસના કામો માટે સાંસદ પૂનમબેન માંડવે ગ્રાન્ટની કરી ફાળવણી. ગઢડા ભાજપના ધારાસભ્ય સામે બેફામ આક્ષેપ કરનાર પૂર્વ અધ્યક્ષને શિસ્તભંગની નોટિસ. રાજ્યના 54 શહેરોની કાયાપલટ થશે. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પાણી પુરવઠા તથા ભૂગર્ભ ગટર યોજનાના કાર્યો પ્રગતિ હેઠળ. દેશ દુનિયાના આવા જ તાજા અને લોકોપયોગી સમાચારો જોવા માટે આપણી ચેનલ ખબર ગુજરાત સાથે આજે જ જોડાઈ જજો. મિત્રો, ફરી મળીશું આવા જ સમાચારો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.